નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત અને હોસ્ટ Chirag Parmar ને એક વાર ફરીથી આપણું ચેનલમાં સ્વાગત છે. દોસ્તો, તમે સાંભળ્યું છે કે ઘણા બધા લોકો ઓનલાઈન પૈસા કમાય છે. તમારા મનમાં પણ ઘણા બધા ક્વેશ્ચન હશે ઓનલાઈન પૈસા કમાવાની બાબત પર. ઓનલાઈન પૈસા કઈ રીતે કમાઈ શકાય, શું ઓનલાઈન ફ્રોડ થઈ જાય તો? કેમ કે ભાઈ આજ ફ્રોડ પણ બહુ વધી ગયા છે, કમાવાની જગ્યાએ દેવાના પડે એવું પણ મનમાં ક્વેશ્ચન આવતો જ હોય. અને આપણા પેરેન્ટ્સને આપણે કહીએ કે સાલું ઓનલાઈન પૈસા મળે છે તો એ તો કોઈ પણ દિવસ વિશ્વાસ કરવાના નથી. આ એક ફેક્ટ છે. તો ખરેખર શું ઓનલાઈન પૈસા આવે છે કે નહીં, અને આવે છે તો કઈ કઈ જગ્યાએથી તમે ઓનલાઈન પૈસા કમાઈ શકો છો, એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો ચલો શરૂ કરીએ. તો ભાઈ, ઓનલાઈન પૈસા કમાવા માટેનું સૌથી પહેલું અને સૌથી સારું પ્લેટફોર્મ છે એ છે યુટ્યુબ. યુટ્યુબ એક એવી વસ્તુ છે જેનાથી તમને નામ મળશે, ફેમ મળશે અને પૈસા મળશે. ટાઈમ ટેકિંગ પ્રોસેસ છે યુટ્યુબ, પરંતુ યુટ્યુબમાંથી સારા એવા પૈસા તમે જનરેટ કરી શકો છો. તમે દસ વીસ હજારની જોબ કરતા હોય તો યુટ્યુબ તમે જો સાઈડમાં કરો અને યુટ્યુબ ધીમે ધીમે ગ્રોથ થાય તો તમે એક સમય એવો આવે કે તમે સારા એવા પૈસા જોબ કરતાં વધુ પૈસા યુટ્યુબમાંથી કમાઈ શકો છો. યુટ્યુબમાં ખાલી યુટ્યુબની પર અર્નિંગ જ નથી, પરંતુ એના સિવાય તમને સ્પોન્સરશીપ મળે, બ્રાન્ડ કોલેબોરેશન મળે, તમને ફેમ મળે, ઘણી બધી વસ્તુ યુટ્યુબથી તમારી પૂરી લાઈફ ચેન્જ થઈ શકે છે. ઘણા બધા યુટ્યુબરો જેમણે શૂન્યથી શરૂઆત કરી હતી અને આજે એક સારી એવી જગ્યાએ because of YouTube પહોંચી ગયા છે. તો યુટ્યુબ એક ઓનલાઈન પૈસા કમાવા માટેનું સૌથી બેસ્ટ વસ્તુ છે ભાઈ. અને તમને હું કહી દઉં કે ભાઈ, આવનારો જમાનો એ ડિજિટલાઇઝેશનનો થવાનો છે. એટલે જો તમારામાં કંઈક ટેલેન્ટ હોય, તમને કંઈક સ્કિલ હોય, તો YouTube is the best platform to show your skill. બીજા નંબરની વાત હું તમને કહું તો ઓનલાઈન પૈસા કમાવા માટે તમે ઘણીવાર છાપામાં એડ સાંભળી હશે કે ભાઈ ડેટા એન્ટ્રી જોબ તમને આપીએ, કેપ્ચા ટાઈપિંગ જોબ તમને આપીશું. એ લોકો કેપ્ચા ટાઈપિંગ જોબના તમારી જોડે પૈસા લેતા હશે અને એના પછી તમને કામ આપતા હશે. પરંતુ દોસ્તો, ખરેખર કેપ્ચા ટાઈપિંગ જોબમાં કોઈ પણ જાતના પૈસા આપવાની જરૂર નથી. તમે એક વેબસાઇટ સર્ચ મારો, quality Bablo dot com, mega typer dot com, Q link dot com, આ બધી વેબસાઇટમાં તમે સાઇનઅપ કરો, રજિસ્ટ્રેશન કરો અને ડોલરમાં પૈસા આવશે. પેપાલ કે વેબ મનીમાંથી તમે પૈસા એમાંથી વિડ્રો કરી શકો છો. જેટલું કામ કરો એટલા પૈસા મળે છે. એમાં તમને કહું તો હજારથી પંદરસો એન્ટ્રીના લગભગ એક ડોલર એટલે સિત્તેર રૂપિયા મળે છે. અને હજારથી પંદરસો એન્ટ્રી કરવાના ઇનિશિયલ સ્ટેજમાં તમારે એક કલાક જેવું થાય. તમે સાવ જો તમારી જોડે કોમ્પ્યુટરને બધું હોય અને તમે અત્યારે કશું જ ના કરતા હોય તો you can do that online captcha typing work. Easy work છે, એ કરી શકો છો. કેપ્ચા સોલ્વિંગ કરવાનું વર્ક આવે છે. વેબસાઇટ મેં તમને કીધી એમ ક્વોલિટી બાબલો, ક્યુ લિંક, મેગા ટાઈપર, આ બધી વેબસાઇટ છે. આમાંથી તમે ઓનલાઈન કેપ્ચા ટાઈપિંગ કરીને પણ પૈસા કમાઈ શકો છો. These all are genuine website દોસ્તો. ત્રીજા નંબરની આ ફિલ્ડ જે છે બ્લોગિંગની ફિલ્ડ. તમને કંઈક વ્યવસ્થિત વસ્તુ લખતા આવડતી હોય, તમે કોઈને કંઈ વસ્તુ જેમ યુટ્યુબમાં વિડીયો બનાવીને પ્રેઝન્ટ કરી શકતા હોય, એવી રીતે જો તમે કંઈક વસ્તુ લખીને, આર્ટિકલ લખીને પ્રેઝન્ટ કરી શકતા હોય અને એ લોકો જોવે, તો blogging is also very good platform to earn money. બ્લોગિંગમાંથી સારા એવા પૈસા બનાવી શકો છો. ફ્રીમાં બ્લોગિંગ ચાલુ કરવું હોય તો બ્લોગરમાંથી તમે બ્લોગરમાં અકાઉન્ટ ખોલાવો અને ત્યાંથી તમે તમારી પોતાનો બ્લોગ બનાવી શકો છો. પેડ તો વર્ડપ્રેસ એવા તો ઘણા બધા વસ્તુઓ આવે છે જ્યાંથી તમે પેડ વેબસાઇટ સારી એવી બનાવી શકો છો. તો this is the third thing, તમે બ્લોગિંગથી ઓનલાઈન પૈસા કમાઈ શકો છો. It is also a genuine way. ચોથા નંબરની વસ્તુ હું તમને કહીશ જે બહુ સારી અત્યારે ચાલે છે, એ છે ડોમિન નેમ બાય સેલની વસ્તુ. ડોમિન નેમ શું છે? એટલે સપોઝ કે મારી નામ છે chirag parmar, તો chirag parmar ડોટ કોમ કે ડોટ ઇનનું કોઈ ડોમિન હોય, કદાચ તમને એવું લાગે કે આ વ્યક્તિ ભવિષ્યમાં આગળ વધશે અથવા તો આ બ્રાન્ડ ભવિષ્યમાં આગળ વધશે, તમે એવું કોઈ ડોમિન પરચેસ કરી લો છો તો ભવિષ્યમાં એ વ્યક્તિ તમારી જોડે એ ડોમિન પાછું માંગવા આવશે અને ત્યારે તમે સારો એવો ભાવ આપી શકો છો. કોઈ કંપની હોય, કંપનીના નામનું કોઈ ડોમિન તમે અત્યારે ખરીદ્યું હોય, કંપની નાની હોય અને પછી જ્યારે કંપની મોટી થાય તો તમારું કામ થઈ શકે છે. તો ડોમિન બાય સેલ એ પણ બહુ સારી વસ્તુ છે, તમે એ કરી શકો છો. ગોડેડી છે, Fiverr છે, ઘણી બધી જગ્યાએથી તમે ડોમિન બાય સેલ કરી શકો છો. અને પાંચમા નંબરનું કામ છે એ છે ad watching job. Ad watching job એટલે તમારે એડ જોવાની આવશે, ચાર ચાર પાંચ પાંચ વીસ વીસ ત્રીસ ત્રીસ સેકન્ડની એડ આવશે, એ એડ જોવો અને એનાથી પૈસા મળશે. બહુ વાર લાગે છે આ બધી વસ્તુમાં, પરંતુ નિયોબગ છે, ઓનબગ છે, ક્લિક સેન્સ છે, આ બધી જેન્યુઅન વેબસાઇટ છે જેમાં તમે એડ જોવો અને પૈસા મળે છે. અને આમાં રેફરલની વસ્તુ હોય છે એ બહુ સારી હોય છે. તમારી નીચે જો રેફરલ વધુ બની ગયા તો તમે સારા એવા પૈસા એડમાંથી બનાવી શકો છો એડ વોચિંગ કરીને. તો એડવર્ટાઇઝિંગ વોચિંગ કરવાના પણ પૈસા આવે છે. અને બેસ્ટ વસ્તુ એ છે, આ બધી વસ્તુના કોઈ પણ ચાર્જ તમારે આપવાનો રહેતો નથી. કોઈ વ્યક્તિ એવું કહે કે આ બધી વસ્તુનો ચાર્જ આપ થાય છે, તો ભાઈ ચાર્જ કોઈ થતો નથી. મેં તમને પાંચે પાંચ વસ્તુ બનાવી. હા, ડોમિન બાય સેલમાં તમને ચાર્જ લાગશે. ડોમિન તમે પરચેસ કરો છો, જે પણ રૂપિયાનું ડોમિન હોય એ તમારે ખર્ચો કરવો પડશે. એના સિવાય બીજું કોઈ પણ, જે મેં તમને આ પાંચ વસ્તુ બતાવી એમાંથી કોઈ પણ વસ્તુમાં તમારે કોઈ પણ જાતનો ચાર્જ આપવાનો રહેતો નથી. બાકી તો નાની મોટી જોબની વાત કરું તો કન્ટેન્ટ રાઇટર તમે બની શકો છો, લેંગ્વેજ ટ્રાન્સલેટર તમે બની શકો છો. ઓનલાઈન ઓનલાઈન ઘણી બધી ઓપોર્ચ્યુનિટી અવેલેબલ છે, પણ એની માટે તમારે ઓનલાઈન શોધવું પડશે અને બધી વસ્તુ જેન્યુન હોય એ જરૂરી નથી. એટલે જેન્યુન વસ્તુ શોધવી ખૂબ જરૂરી છે. જેન્યુન વસ્તુ મળી જાય તો તમે એની પર કામ કરો અને સારા એવા પૈસા બનાવી શકો છો. ઓનલાઈન પૈસા કમાવાના બાબતમાં હજુ પણ તમારા મનમાં કોઈ ડાઉટ હોય તો પ્લીઝ મને કોમેન્ટ કરીને પૂછો. ડેફિનેટલી તમને હું તમારા ડાઉટનો જવાબ આપીશ.